દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, અત્યારે એક અકસ્માતની ઘટના બની છે. નસવાડી બોડેલી હાઈવે પર ગોવિંદપુરા ગામ પાસેની આ ઘટના છે. ટ્રક અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત થયો છે. બોડેલીથી નીકળેલી જે એસટી બસ છે તેને અકસ્માત નડ્યો છે, જેમાં માત્ર છ મુસાફરો હતા. અને જે પ્રકારે હાલના તમે દ્રશ્યો જોઈ શકો છો, અત્યારે અહીંયા જે સરકારી જે બસ છે તેના ફૂરચે ફૂરચા ઉડી ગયા છે. અહીં તમે સામે જોઈ શકો છો, પેલા કંડક્ટર અને ડ્રાઈવર પણ સ્થળ પર ઊભા છે. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. અને હાલ તમે જોઈ શકો તો હાલ બસના તમને દ્રશ્યો બતાવીશ, જે પ્રકારે બસને જે મોટું નુકસાન થયું છે. બોડેલી એસટી ડેપોમાંથી નીકળેલી જે સરકારી એસટી બસ છે તેને અકસ્માત નડ્યો છે અને અકસ્માત સર્જાતા હાઈવે પર તમે જોઈ શકો છો, અત્યારે આ જે બસની જે હાલત તમે જોઈ શકો છો, મોટું નુકસાન થઈ ગયું છે. હાલ જે પ્રકારે અકસ્માત સર્જાતા સરકારી એસટી બસને પણ મોટું નુકસાન થયું છે. અને જે પ્રકારે આ જે ટ્રક છે બોડેલી તરફ જઈ રહી હતી, ટ્રકનો ચાલક છે અકસ્માત સર્જ્યા પછી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો છે. બસમાં માત્ર છ મુસાફરો હતા. બોડેલી એસટીમાંથી આ જે નસવાડી તરફ જતી બસ છે તેને અકસ્માત નડ્યો છે. છ મુસાફરો અંદર હતા. સદનસીબે કોઈ પણ મુસાફરને ઈજા નહીં થઈ અને અન્ય બસમાં તેઓને મોકલી દેવામાં આવ્યા છે. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.